આ દિવસોમાં સાયબર ફ્રોડના બનાવો ખૂબ ચિંતાજનક રીતે વધી રહ્યા છે. ડિજિટલ અરેસ્ટની ઘટના હોય કે પછી ખોટી રીતે લોકો સાથે સાયબર ફ્રોડ આચરવાના બનાવ હોય, તેને લઈને પોલીસ દ્વારા પણ લોકોને અપીલ કરવામાં આવે છે ને જે રીતે સાયબર ભેજાબાજો બેફામ બન્યા છે, સાયબરની દુનિયામાં ક્રાઇમો આચરી રહ્યા છે, તે એક પડકાર પણ બન્યો છે. ત્યારે આ બાબતે surat પોલીસે ઓપરેશન ક્લીન અંતર્ગત મોટા ઓપરેશનો પાર પાડ્યા છે ને શું મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. surat police આ દિવસોમાં આરોપીઓ સામે ધોસ બોલાવી રહી છે અને ખાસ કરીને જે હવે એક નવો ટ્રેન્ડ સાયબર ક્રાઇમમાં શરૂ થયો છે. સાયબરની દુનિયામાં સાયબર ભેજાબાજો દ્વારા જે કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવવામાં આવી રહ્યું છે, લોકોને ખોટી રીતે સોશિયલ મીડિયા કે અન્ય માધ્યમથી ટાર્ગેટ કરીને તેમના પાસેથી જે પૈસા પડાવવામાં આવી રહ્યા છે, તેના કારણે સાયબર સેલ પણ એક્ટિવ થયું છે. તો વાત કરીએ તો આ ઘટનામાં બે મહત્ત્વના ઓપરેશનો સુરતની સાયબર પોલીસે પાર પાડ્યા છે. પહેલો ઓપરેશનમાં આર્થિક નાણાકીય વ્યવહાર અને મની લોન્ડરિંગનો કેસ છે તે સામે આવ્યો છે. આ સમગ્ર ઘટનામાં એવું કહેવાઈ રહ્યું છે કે આ જે રેકેટ છે તેમાં સાયબર ગુનેગારો દ્વારા નાણાકીય વ્યવહાર અને મની લોન્ડરિંગ કરવામાં આવતું હતું અને આ કાર્યવાહીમાં કુલ 8 મુખ્ય આરોપીની ધરપકડ થઈ છે, જેમાં તેમની પાસેથી 19,92,66,316 રૂપિયાના શંકાસ્પદ વ્યવહારો મળી આવ્યા છે. 19 કરોડ રૂપિયાનો વ્યવહાર એ ખૂબ જ મોટી રકમ, જેમાં અલગ અલગ માધ્યમથી આ લોકો આ ફ્રોડ આચરતા હતા, જેમાં task fraud, investment scam, job fraud, ગેરકાયદેસર ગેમિંગ એપ દ્વારા નાગરિકો સાથે કરોડ રૂપિયાની છેતરપિંડી આચરવામાં આવી છે. ત્યારે સમગ્ર મામલે સાયબર સેલના ડીસીપી વિશાખા જૈનના નેતૃત્વમાં ટીમ બનાવવામાં આવી અને આ ટીમ દરમિયાન જે અલગ અલગ ગંભીર ગુનાઓ પોલીસ ચોપડે નોંધાઈ રહ્યા છે તે દિશામાં તપાસ કરવામાં આવી, ત્યારે આ આખા રેકેટનો પર્દાફાશ થયો છે અને આ રેકેટમાં જે આરોપીઓ છે તેમની મોડસ ઓપરેન્ડી પણ સામે આવી છે અને આ મોડસ ઓપરેન્ડીમાં તેઓએ પુરાવાનો નાશ કે રીતે કરવાના પ્રયત્ન કરતા હતા તે બાબતે ડીસીપી સાયબર સેલ વિશાખા જૈન આખી માહિતી આપી છે. શું કહી રહ્યા છે વિશાખા જૈન, તેમને સાંભળો.
જી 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 મેમ.
માનનીય ગૃહમંત્રી સાહેબની સૂચના અને સીપી સાહેબના માર્ગદર્શનમાં અમે સાયબર crime સેલ દ્વારા surat શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં આવેલ શોપિંગ કોમ્પ્લેક્સ અને ઓફિસોમાં રેડ હાથ ધરવામાં આવેલ હતી અને આ રેડ માટે ડીસીપી સહિત તમામ અધિકારીઓ અને માણસોને લઈને 10 ટીમો બનાવવામાં આવેલ હતી અને એક જ ટાઈમ પર, એક જ વખતમાં પાંચ અલગ અલગ જુદા જુદા જગ્યા પર રેડ કરીને અમે લોકોએ અત્યાર સુધીમાં બે ગુનાઓ દાખલ કર્યું છે. જે પહેલો રેડ હતો એ મેટાડોર ટ્રેડિંગ એકેડમી નામથી ચાલતી એક એકેડમી જે કતારગામમાં ચાલતી હતી ત્યાં રેડ કરવામાં આવેલ હતો અને ત્યાં જે ઉપસ્થિત જે પ્રેઝન્ટ માણસો હતા એમના ડીપમાં ઇન્ટેરોગેશન કરવામાં આવેલ હતી. તમામનો ફોન પણ ચેક કરવામાં આવ્યો હતો અને એક ફોનમાં જે વોટ્સએપ ચેટ શંકાસ્પદ લાગ્યું હતું, વધુ તપાસ હાથ ધરવામાં આવેલ અને ત્યાંથી ખબર પડી કે ચાર આરોપીઓ મીત, યશ, નિલેશ અને સંદીપ એવા ચાર માણસ, ચાર આરોપીઓ મળીને ખોટી રીતે લોકોને કમિશનનો લોભ લાલચ આપીને અલગ અલગ સેવિંગ બેંક અકાઉન્ટ અલગ અલગ બેંકોમાં ખોલતા હતા અને જે સાયબર crime નો જે ફ્રોડ છે એમાં જે પ્રોસીડ્સ આવે છે તો એ તમામ રકમને ઠેકાણે લગાવવા માટે આ તમામ અકાઉન્ટોનો ઉપયોગ કરવામાં આવતો હતો. એમના પાસેથી અમે લોકોને 25 જેટલા અકાઉન્ટો તો ત્યાં સ્થળ પર મળી ગયું અને જે 25 જેટલા અકાઉન્ટની વિગત અમે લોકોએ કાઢી તો ખબર પડી કે અત્યાર સુધીમાં એ લોકોએ 3.5 કરોડ જેટલા ઓલરેડી તમામ બેંક અકાઉન્ટમાં ઓલરેડી ટ્રાન્ઝેક્શન્સ થઈ ગયું છે. એના સિવાય જે બીજી જગ્યાથી એ સરથાણામાં આવેલ બે ઓફિસ કોમ્પ્લેક્સ હતું. બંનેમાં એક સોનિક કેર ફિનકેર નામથી ચાલતું હતું અને બીજો IT solutions, Crossworld IT solutions નામથી ચાલતો હતો. બંનેના જે માલિક છે એક જ છે, જગદીશભાઈ માંગુકિયા અને જીતેન્દ્રભાઈ, અને એમને સિવાય બીજા બે આરોપીઓ પણ ત્યાં હાજર હતા. એ લોકોનો છેલ્લા એ લોકો 2.5 વર્ષથી એ કામ કરે છે કે એ લોકો એકચ્યુઅલી અગાઉ આઈડીબીઆઈ બેંકમાં અકાઉન્ટ ખોલવાનું કામ કરતા હતા. પછી બેંકમાં નોકરી છોડીને એ લોકોએ આ ઓફિસ ઊભું કર્યું અને ઓફિસમાં એ લોકો શું કરતા હતા, ખોટી કંપની ઊભી કરી, આરઓસીમાં રજીસ્ટ્રેશન કરાવી અને પછી કેવાયસી પાસ કરીને બેંક અકાઉન્ટમાં કરંટ અકાઉન્ટ આ કંપનીઓના નામથી ખોલાવતા હતા અને જે સાયબર crime કરતી ગેંગો છે એમને પછી એ લોકો કમિશન ઉપર આ કરંટ અકાઉન્ટ આપતા હતા. એમના પાસેથી અમે લોકોને 28 જેટલા ખાતાઓ, બેંક ખાતાઓ મળ્યું છે અને એમના એ 28માંથી 15 બેંક અકાઉન્ટમાં અમે લોકોને 16.5 કરોડ જેટલાનું ટ્રાન્ઝેક્શન અત્યાર સુધીમાં તપાસમાં સામે આવી ગયું છે. એના સિવાય એ તમામ બેંક અકાઉન્ટની અમે લોકોએ જ્યારે એનસીસીઆરપી જે કમ્પ્લેન્ટ પોર્ટલ છે એમાં તપાસ કરતા ખબર પડી કે આ તમામ બેંક અકાઉન્ટ અત્યાર સુધીમાં 17 જેટલા સાયબર કમ્પ્લેન્ટ્સમાં ઓલરેડી સંડોવાયેલ છે અને કુલ મળીને એ લોકોએ 8 કરોડ રૂપિયાની ઓલરેડી સાયબર ફ્રોડ, આ તમામ બેંક અકાઉન્ટમાં સાયબર ફ્રોડ રૂપિયા આવી ગયું છે 8 કરોડ જેટલું. તો એના સિવાય અમે લોકોએ જે સ્થળમાં મુદ્દામાલ બીજો જે જપ્ત કર્યો છે એમાં મોબાઈલ ફોન છે, પાસબુકો છે, ચેકબુકો છે, સીપીયુ છે, ઘણા બધા મોબાઈલ ફોન્સ છે અને એના સિવાય 1 લાખ, લગભગ 2 લાખ રૂપિયાનું અમે લોકોએ રોકડ પણ ત્યાં મેટાડોર ટ્રેડિંગ એકેડમીમાં મળ્યું હતું. અત્યાર સુધીમાં બંને કેસોમાં ચાર ચાર આરોપીઓને ધરપકડ કરવામાં આવી ગયું છે અને બંને કેસોમાં અમે લોકોને 5-5 દિવસનું રિમાન્ડ કોર્ટથી મંજૂર થઈ ગયું છે.
વોન્ટેડ કેટલા?
જે કતારગામ મેટાડોર ટ્રેડિંગ એકેડમીવાળું કેસ છે એમાં બે આરોપીઓ વોન્ટેડ છે અને જે સરથાના ઓફિસવાળું કેસ છે એમાં ચાર આરોપીઓ વોન્ટેડ છે.
આપે સાંભળ્યા, આ હતા સાયબર સેલના ડીસીપી વિશાખા જૈન. તેમણે આજે સમગ્ર સાયબર ફ્રોડનો મામલો સામે આવ્યો છે, કરોડ રૂપિયાની જે ફુલેકું ફેરવવાની બાબત સામે આવી છે, છેતરપિંડીનો બનાવ બન્યો છે, તેમાં આરોપીની ધરપકડ કરી છે અને હવે આવા જે સાયબર ભેજાબાજો છે તેમની સઘન પૂછપરછ થઈ રહી છે, જેમાં આગામી દિવસોમાં વધુ ચોંકાવનારા ખુલાસાઓ થઈ શકે છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.